મિત્રો, આવી જાવ જીંજરા ખાવા. ઘેરે જો ભઠ્ઠો કર્યો જોરદાર. જો મીસાબેન અહીંયા બેઠા છે, એને ખાઈ પીને પપ્પા જાય છે આગળ વાડીએ. એ ચકી ચકી અને જોવે છે કે આ શું છે નવું નવું બધી.
આ લઈ જાવ છે બધી? આ ઠેલી હતી.
હા, એમાં કતેડીની કોક
ને વાગ્યા છે સાંજના 8:15, 8:30 જેવો ટાઈમ થયો છે. બધા જમીન નવરા થઈ ગયા, વાસણ બાસણ ઉટકાઈ ગયા.
વાસણ લૂછવાનું કામ ચાલે.
હા, વાસણ લૂછવાનું કામ ચાલુ છે. ને મીસાબેનના રમકડા બધાય.
તાપ જોવે છે. તાપ જોવે છે.
હા મિત્રો, ડોડા હોતે છે હો.
હોય ઝીણાઈ તો. એટલે મેં તો કાંઈ નહીં કે હવે ડોડા.
મીસાબેન ગોઠવાઈ ગયા છે.
તારા વિડીયો જોવે છે સબસ્ક્રાઈબર તારા.
કોણ? કોઈ નથી જોતું.
ખ્યાતિ.
ને સબસ્ક્રાઇબ કરો ચેનલ અમારી અને વિડીયો જોવો તમે.
મેં જ જોયે કે બતાવવા બિઝનેસ કેમ આવતું. નિશાન ચખાડ જરીક મમ્મી. આમાં હવે કરીને
કપિલભાઈ તો કયું ના ચાલુ થઈ ગયા.
ચેપી હવે કરી.
લાઈટ બંધ કરી દીધી.
દઉં હો ને.
તો મિત્રો, જો જીંજરા આવ્યા છે ફઈની ઘેરેથી, રામપરાથી. અને ડોડા ક્યાંથી આવ્યા? ચોરવાડીથી.
ચોરવાડીથી.
કપિલના હાડુભાઈની ઘેરેથી ડોડા આવ્યા હો ભાઈ. મોજે મોજ, આજ તો મોજ જ પડી જવાની છે.
ભેગી મીસા હોત.
હા, અને મીસા હોતે મીંડી કકડાવા.
દઈશ દઈ.
મિશા.
તાવડી થઈ.
એ મિશા, હાય કર દે. હાય હાય.
આવડી દે પછી.
હાય. એ કે.
એ પેલા ખાવા દ્યો ને મને, પછી હાય કરો.
ચા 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 ચા. મિત્રો, જો ડોડાઈ થઈ ગયા કમ્પ્લીટ.
આગળ ક્યાં છે? આ તો ફરી ગયો. મોઢું જોઈને. આજે.
તો મિત્રો, જો જીંજરા બિંજરા ખાઈ લીધા અને ડોડાઈ ખાઈ લીધા અને જો મીસા અત્યારે ઉપર આ રમે છે. વાગ્યા છે 9:30, 9:45 ટાઈમ થયો. શું?
બોલાવ દે, બોલ, બોલાવ દે.
તઈ
બોલાવ દે. ગયા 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 ગયા.